ગુરુ ગોરખનાથનો આ ગુફાઓ છે બધી. અને આ ઘંટ જોતા કેવો જૂનવાણી ઘંટ છે. હા હા હા, એ ઓહો હો ઓહો, એ અમારાથી હલબલતો નથી. આ મિત્રો ગોરખ મઢીની જૂની હવેલી છે, બહુ જૂની એટલે જૂનું બાંધકામ છે. જોવું જોઈએ કેમ છે એનું બધું ઝરૂખો ને કેમ છે એના ગેટને છે ને. જોવું જોઈએ ગુરુ ગોરખનાથની જગ્યા છે.
પછી અંદર જઈ જરાક લાઈટ મોબાઈલ.
આના અહીંના મહંત છે શ્રી. જોવું જોઈએ મિત્ર, ગુરુ ગોરખનાથની ગુફા, સમાધિ. વાહ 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 વાહ, ગુરુ ગોરખનાથની ગુફા. અને અહીંથી આ ભોયરું છે, પ્રવેશ દ્વાર છે અંદર આપણે.
જવું છે?
હા હા, હાલો જઈએ. ઓહો હો હો, છેરા હો, આમાં તો બીક લાગે એમ છે.
બેસીને જવાનું, માથામાં લાગવાનું ધ્યાન રાખજો.
ઓહો,
અંધારું પડી ગયો બધે.
ખબર નહીં પડે.
આ ગુરુ ગોરખનાથનું ભોયરું છે હો ભાઈ, આમાં તો બીક લાગે, જોતા ખરી તમે. ઓહો
હવે કાલે આપણે નથી જવું પછી.
જો આ રહ્યા રામભાઈ વેવાય જો રહ્યા છે ને.
હું તો આમે મોડે આવ્યો હતો.
આ રામભાઈ તો વર્ષોથી આવતા, આમાં તો બીક લાગે છે ને.
ના, કઈ બીક નથી.
હાલો હાલો, ધીમે ધીમે ધીમે. ઓહો,
મોબાઈલ તો
આ ગુરુ ગોરખનાથ આર્ય આર્ય બાપા, વાહ વાહ વાહ, જય હો જય હો ગુરુ ગોરખનાથ, જય ગણપતિ ગજાનન. વાહ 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 વાહ, જોઈ છે ને બાકી. જો જે ગુરુ ગોરખનાથ. ઓહો, ગુરુ ગોરખનાથનું ભોયરું, ગુરુ ગોરખનાથનું ભોયરું છે. Bye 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 bye. ઓહો, આ ગુરુ ગોરખનાથનો ધૂણો છે ભાઈ, જો જઈ અખંડ ધૂણો છે ભાઈ, આદિ અનાદિ કાળથી આમનામ સતત ધૂણો પ્રગટે જ છે. બરોબર.
અમારે અહીં જેટલું દાન આવે ને વડીલ, એનું બે ટાઈમ હરિહર ચાલુ.
હા હા, બરોબર છે. હા, ના ના, બરોબર
હા, ને પછી ગૌશાળા, ત્યાંથી પ્રસાદ લઈ લ્યો.
બરોબર છે. ગુરુ ગોરખનાથનો ધૂણો એમ ને?
હા, અખંડ ધૂણો, અખંડ દીવો.
વાહ વાહ.
જઈ આવો, જઈ આવો, અંદર જઈ.
તમે એ જો ઓલી પર આમ અંદર મંદિરમાં દર્શન કરો.
આદેશ મહારાજજી,
હા હા, આદેશ આદેશ.
આપણે આ ગુરુ ગોરક્ષનાથનો જે આશ્રમ છે અને એની આ જગ્યા છે અને જે ગુફા છે એના વિશે થોડીક માહિતી આપો ને, સ્પષ્ટ પબ્લિકને આપણે જાણકારી આપો ને.
હા જી, હા જી, હા જી. આ ગોરખમઢી ગામી માટે કહેવામાં આવે છે કે ગોરખનાથજી આવી અને અહીંયા બાર વર્ષ તપસ્યા તપસ્યા કરી છે અને સોમનાથથી ચૌદ કિલોમીટર આ ગામ આવેલું છે કે જ્યાં બાર વર્ષ ગોરખનાથે તપસ્યા કરી છે અને ગુફાની અંદર કરેલી છે કે ભાઈ ચેચ મચ્છદર ગોરખ આવ્યા ગુરુ કરતા ચેલા હોય.
બરોબર છે. હા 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 હા,
આજે આ જગ્યાની અંદર અખંડ ધૂણો ચાલે છે, અખંડ જોત ચાલે છે. પછી આવ્યા ગયા યાત્રિકો માટે રોકાવા કરવાની વ્યવસ્થા છે અને જમવા કરવાની વ્યવસ્થા છે.
બરોબર છે.
બહુ ઉપર સરસ્વતીની નદીને કિનારે અને આજ આપણી પાસે એકસો એકાવન મઢીમાંથી એક જ મઢી આવેલી છે કે આ જેને ગોરખ મઢી કહેવામાં આવે.
હા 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 હા, બરોબર છે. અને આ જગ્યા આપણે જે પાછળની નદી છે એ નદીનું શું નામ છે ને ક્યાંથી આવે છે, એની માહિતી આપો ને.
હા, એ નદી ગીરની અંદરથી આવેલી છે અને એ નદી સરસ્વતી નદી આવેલી છે અને એ નદીનું બરાબર ત્રિવેણીની અંદર સંગમ થાય છે.
બરોબર છે, બરોબર છે. ગીરમાંથી નદી આવે છે અને સરસ્વતીનું નામ છે.
હા,
બરોબર છે. અને ત્રિવેણી સંગમમાંથી પસાર થઈ સંગમ થાય છે.
ત્રિવેણીની અંદર એનું સંગમ થાય છે આ નદી. હા હા હા, પ્રાચીથી ને માધવરાય.
બરોબર છે. અને પ્રાચીથી થઈને આવે છે. બરોબર છે. અને બીજું કોઈ આની?
અને અહીંયા એક જોવા લાયક પાડા ઘંટી છે ને કે જ્યાં ગોરખમઢી ગામ છે કે અહીંયા એક વૃક્ષનું ઐતિહાસિક ઝાડવું છે કે જ્યાં ગોરક્ષનાથજીએ તપસ્યા કરી હોય ત્યાં ઝાડ પણ આવેલું છે કે જ્યાં જ્યાં બગીચો આવેલો છે ગોરક્ષનાથજીનો ત્યાં એક મોટું ઘટાદાર વૃક્ષ આવેલું છે ને બહુ દર્શન કરવા લાયક કહેવામાં આવે છે કે સાધુ સંતો આજે જેને ગોરખ આંબલી તરીકે ઓળખે છે.
અચ્છા, બરોબર છે. હા હા, બરોબર છે, બરોબર છે.
બરાબર. આદેશ આદેશ.
આશ્રમ છે અહીંયા રહેવા કરવાની, જમવાની, સુવાની બધી તમામ જાતની સુવિધા છે. અહીંના મહંત છે, જોવું જોઈએ, પોતે જાતે અહીંયા શાક સુધારે છે. જોવું જોઈએ, યાત્રિકો અહીંયા આવ્યા છે.
હા, હવેલી છે હું બાપુ, અહીંના મહંતનું મકાન છે.
હમ જોવું જોઈએ, હા, સરસ્વતી નદી નદીમાં જવાનો આ ઘાટ છે. જોવું જોઈએ, સરસ સરસ્વતી નદીને કાંઠે જબરજસ્ત પીપળાનું સ્થળ અને પ્રાચીથી નીકળીને આ સરસ્વતી નદી જોવું જોઈએ, જબરજસ્ત નદી છે. વાહ વાહ વાહ.
આવો દુકાને.
દેશ આદેશ. પ્રાચીથી નીકળી આ સરસ્વતી નદીના કાંઠા ઉપર ગોરખનાથે અહીંયા તપસ્યા કરી છે. આ જબરજસ્ત ગોરખનાથનો આશ્રમ છે અહીંયા. શેરુભાઈ બેઠા છે, જોજો નિરાતે આરામથી જઈને બેઠા ને. કેમ બેઠા છે? ઠંડી લાગે છે શેરુભાઈ? બહતા નહીં હોય, ખીજાતા નહીં. આ તો તમારો ફોટો દેખાડું એમ. હા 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 હા, શેરુજી, શેરુજી, હા હા.
ગુરુ ગોરક્ષનાથની જગ્યા છે અહીંયા. અહીંયા રેસિડેન્ટ હોય એવું દેખાય છે મને. અને હવે આપણે અહીંયા દર્શન કરવા છે પાડા ઘંટીના. જો જઈ આ અમારા રામભાઈ
ભાઈ,
સાખે જોવું જઈ. આ છે ને ભાઈ પાડા ઘંટી, બરોબર છે.
હા, પાડા ઘંટી.
તો આ ઘંટીમાંથી પહેલાં શું?
હવે આમાં કેમ પાડા ઘંટી નામ પડ્યું?
પાડા પેલાનું બાર ગામનો ગરાસ હતો ને, એટલે બાર ગામનો ગરાસ હતો એટલે પાડા ઘંટીમાં છે ને અનાજ નાખતા ને પાડા દળા.
હા હા, બરોબર બરોબર છે. જૂના, બરોબર, જૂના જ
હા
હમ
હમ
હા હા,
હમ
બરોબર છે. જૂના જમાનામાં ત્યારે કંઈ ચક્કીની ને એવી કંઈ વ્યવસ્થા નહોતી. એના હિસાબથી બાર ગામનું અનાજ બધું ભેગું કરી અને આ પાટા પાડા ઘંટીની અંદર દળાતું અને ત્યાંથી દળા અને રોટલા ઘડાતા. તો આ ઘંટીને હલાવવા માટે ભાઈ કોઈ બળદ ચાકર કે માણસ કે કેવી રીતે?
પાડો પાડો
પાડા, પાડાથી આ ઘંટી ચલાવતા હતા એટલે એનું આનું નામ પાડા ઘંટી પડ્યું.
પાડા ઘંટી.
વાહ વાહ, બહુ સરસ, જબરજસ્ત ઘંટી છે. અને પાડાથી એ સમયથી આ ઘંટી હાલતી. જૂના જમાનામાં તો કંઈ ઘંટી તો હતી નહીં. અને ગામ આખાના દૈણા પાડો આની સાથે જોડી અને આ ઘંટી હલાવતા. વાહ ભાઈ વાહ, બહુ સરસ, જોરદાર, બહુ જોરદાર.
અહીંથી લોટ નીકળે ને ભાઈ, એમાં નાખતા
બરોબર છે, બરોબર. અહીંથી, હા, અહીંથી આ લોટ નીકળે ને, બરોબર છે, ઘંટી દરાઈ અને લોટ નીકળે અને એ લોટનો સ્ટોક પાછો આ કોઠીમાં કરતા.
લોટ અહીંથી આ.
જોવું જોઈએ છે ને, જૂનવાણી હો ભાઈ, જૂનું એ જૂનું, જૂનું એ હોનું.
ઘણું.
જોઈએ આ ગોરખ મઢીની આ જૂનવાણી હવેલી છે. અને આપણે હવે અહીંયા
હું બીજાને ફોન કરતો હતો, આવી ગયો તમને, પછી મેં કામમાં હતો, મેં ફોન ઉપાડ્યો પછી હું વાત કરી હમ.
દર્શન કરવા છે પાડા ઘંટીના. જોજે, હા, હોલ છે ગુરુ ગોરખનાથનો. એ સમયમાં કંઈક અહીંયા સભા બભા સત્સંગ બસંગ કરતા હશે. અને આ રાજા રાજવાડાના સમયમાં જ્યારે લગ્ન લગ્ન થતા ને ત્યારે આ લગ્નને જાનને પાલખીમાં લઈ જવા લઈ જવામાં આવતી એવું આ ચિત્ર તમને જોવા બતાવે છે. અહીંયા ઢોલ શરણાઈવાળા મોર ઢોલને શરણાઈ વગાડતા જતા હોય જોવું જઈ. આઈના આ વરરાજો હોય એવું દેખાય છે. અને આના નોકર ચાકર સિપાહી અને આ પાલખી લઈ અને કન્યાને દુલ્હનને ટૂંકમાં જો કે આ અત્યારે કંઈ તો કહી શકાય એ બેસાડીને લઈ જાય છે. જોવું જઈ, વાહ.
ગુરુ ગોરખનાથની હવેલી છે, જૂનવાણી છે, બહુ વર્ષો પહેલાનું અને જોવા જેવી જગ્યા છે.
હા હા, બરોબર છે.
બહુ ગુરુ ગોરખનાથ થઈ ગયા એની આ જગ્યા હવેલી છે.
હા, ગુરુ ગોરક્ષનાથ થઈ ગયા એના જમાના થઈ ગયા એની અને આ હવેલી હજી એમને જોવું જોઈએ મિત્રો, હળી હા વર્ષો જૂની હવેલી અડીખમ હજી એમને ઊભી છે.
જમાના થઈ ગયા. હા, હવેલી વર્ષો વર્ષો પૂર્વે.
મિત્રો દેખાડો, વિડીયોગ્રાફી ફોટોગ્રાફર ભાઈ તમે દેખાડો છે હવેલીનો નકશો આખો દેખાડો છે. કેમ છે એની બાંધણી જોવો જોઈએ, એની ગેલેરી છે ને. વાહ ભાઈ વાહ, વાહ, જોરદાર. ગુરુ ગોરક્ષનાથના આશ્રમમાં આ ગાયો અહીંયા બાંધેલી છે, જોવું જોઈએ છે ને. અને ગીર ગાય કહેવાય ભાઈ, ક્યાંથી આવો છો રામભાઈ?
મોડપુર.
મોડપર, ખંભાળિયા તાલુકાનું મોડપર ગામેથી.
લાલપુર તાલુકો.
લાલપર તાલુકાનું. અને અહીંયા તમે આ ગોરખ મઢી અને ગોરખ આશ્રમ જોવા આવ્યા એમ ને?
હા હા.
વાહ વાહ વાહ, જોવું જઈ.
ઘણો ટાઈમ થયો, હું ત્રણ ચાર વખત આવી ગયો અહીં.
બરોબર છે.
જોવાલાયક છે, સારી જગ્યા છે.
આ રામભાઈ ત્રણ ચાર વખત આવી ગયા છે એવું કહે છે ને, બહુ જોવાલાયક જગ્યા છે. અને ભારતમાં આપણે ગુરુ ગોરક્ષનાથનો આશ્રમ એક જ છે અને એનો ધૂણો બહુ એટલે બહુ જોવાલાયક છે. તમે પણ આવો ક્યારેક અને ગુરુ ગોરક્ષનાથના દર્શન કરો.
દર્શન કરો.
આદેશ. વાહ, જો જઈ કેમ છે ગેટ?
ને ઓલી સમાધિ છે, સમાધિ આપી ને પછી ચક્કર.
ગુરુ ગોરખનાથ તો અમર છે એમ તમે કહો છો?
હા, ગોરક્ષનાથજી તો જતી જ છે,
જતી છે.
બરોબર, બરોબર છે,
શિવનું સંયમ રૂપ છે. ગોરક્ષનાથજીએ બાર વર્ષ ગોરખમઢીમાં તપસ્યા કરી છે, બરાબર.
બરોબર છે. હા હા,
દ્રોપર યુગમાં, દ્રોપર યુગમાં, દ્વાપર યુગમાં કે આજથી હજારો વર્ષ પહેલાં એ અહીં તપસ્યા કરી, એની માથે આ ગામ વસાવવામાં આવ્યું છે કે એકસો એકાવન મઢીમાંથી ગોરખનાથે એક જ મઢી આ રાખી છે કે જે સોમનાથથી ચૌદ કિલોમીટર આવેલી છે.
દ્વાપર યુગમાં છે. હા હા, બરોબર છે.
અને ગમે તેને પૂછો ગોરખમઢી એટલે ગુરુ ગોરક્ષનાથનું પ્રાચીન મંદિર અને ગુફાની અંદર તપસ્યા કરી છે.
વાહ વાહ વાહ, બહુ સરસ.
તથા મેળનાથજી બાપુ અને ગાય કૂતરાની જીવિત સમાધિ છે.
હા હા,
ને એ સમયનો આપણે અખંડ ધૂણો અને અખંડ જોતય ચાલે છે ને બે ટાઈમ હરિહર ચાલુ યાત્રિકો માટે, સુવા કરવાની વ્યવસ્થા ચાલુ.
બરોબર છે. વાહ ભાઈ વાહ. અને અહીંયા
પછી અમારે સિદ્ધ ભૈરવનાથજી, કાળ ભૈરવ એ અજરાજુ છે કે જે ગોરક્ષનાથજીના ગોઠી તરીકે કહેવામાં આવે છે, બરાબર.
હા હા, બરોબર છે. અને આ જે મંદિર છે એ શેનું મંદિર છે? તમે ભૈરવનાથજી, એના વિશે જરાક બે શબ્દ તમે માહિતી.
ભૈરવનાથજીનું કાળ ભૈરવ. હા, તો ભૈરવનાથજી ગોરક્ષનાથજીની સાથે આવેલા હતા અને ગોર હા, એ ગોઠી કહેવાતા ગોરક્ષનાથજીના ભૈરવનાથ, બરાબર.
બરોબર છે. એની ગોરખનાથજીની સાથે ભૈરવનાથજી આવેલા. બરોબર છે. હા હા હા, બરોબર છે. તો એનું આ સમાધિ સ્થળ છે કે?
નહીં, તપસ્યા.
અચ્છા અચ્છા અચ્છા,
ભૈરવનાથજી તો બેઠા છે.
બેઠા છે.
હા, બેઠા છે.
હાલો તો જરાક બતાવો.
હા, કાળ ભૈરવ કહેવામાં આવે છે.
બરોબર છે. ગોરખનાથની સાથે આવેલા ભૈરવનાથજી અહીંયા આપણે બેઠા છે, એની પણ તપસ્યા કરી છે.
જય ગુટકા
જો જઈ. ઓ સોરી દાદા.
બિસ્ટોલ પાવ ને તો હજરાજુર પોતે બિસ્ટોલ પીએ છે.
વાહ વાહ વાહ.
ને અહીંયા અમારે જેટલું દાન ચડે છે ને વડીલ, રોજ છોકરાઓને ગુંદી ગાંઠિયા જમાડવામાં આવે છે.
હા હા હા,
ખીચડી મૂકી જાય ભીખા બાપા.
જોવું જોઈએ. બહુ ગુરુ ગોરક્ષનાથની બહુ પ્રાચીન જગ્યા છે અને અહીંયા આ જોવાલાયક સ્થળ છે.
ઐતિહાસિક અહીં મહેલય આવેલો છે પ્રાચીન, અને જોવાલાયક પાડા ઘંટી છે.
પાડા ઘંટી છે, એના લોકોને તમને દર્શન પણ કરાવ્યા છે અને આ ચેનલની માધ્યમથી પબ્લિકને જાણકારી મળે. અને તમે ક્યારેક પણ સોમનાથ આવતા હો તો અવશ્ય ને અવશ્ય આ ગોરખનાથના ધૂણાના અને આશ્રમના જરૂર ને જરૂર દર્શન કરજો. જો બહુ એટલે બહુ જોવાલાયક સ્થળ છે, બહુ પ્રાચીન સ્થળ છે અને આની પરંપરાગત અહીંયા વારસો એમનો જાળવી રાખ્યો છે. અને આ રાજેશનાથજી મહંત છે, અહીંયા એના સેવાભાવક છે, તેઓ સેવા કરે છે અને યાત્રિકો આવે છે એના માટેનું ભોજન રહેવા કરવાની બધાની તમામની વ્યવસ્થા આપે છે. આદેશ મહારાજ.
હા, દેશ.
વાહ, સ્થળ છે, જવું જોઈએ. અને આ પાછળનું બગીચો ને એવું બધું જબરજસ્ત છે ભાઈ અહીંયા.
વાહ વાહ. ક્યારેક તમે પણ આવો, ગોરખનાથશ્રીના ધૂણાના આશ્રમના મુલાકાત લ્યો અને બહુ જોવા જોવાલાયક સ્થળ છે અને પ્રાચીન જગ્યા છે. અહીંયા બહુ ઓછા લોકો આવતા હોય, એટલે આ મીડિયાને માધ્યમથી તમને આ વાહ વાહ વાહ, કાળ ભૈરવ હો ભાઈ, વાહ ભાઈ સરસ. ભૈરવનાથની જગ્યા છે ને સાક્ષાત ભૈરવનાથ અત્યારે હાજર હાજર હોય એવું રાજેશનાથસિંહ બાપુ કહે છે કે ને એને ભૈરવનાથજીને તમે બિસ્ટોલ પાવામાં આવે ને તો તેમના હાથોહાથ બિસ્ટોલ પીએ એવું બાપુ કહે છે. તો આપણે ભૈરવનાથજીના આપણે દર્શન કરીએ.
આદેશ આદેશ આદેશ.
સાંભળ્યું છે કે અહીંયા વીર માંગડાવાળાની પણ જગ્યા છે, એના વિશે બે શબ્દ જરાક.
વીર માંગડાવાળા અહીંયા આવેલા છે ને સરસ્વતી નદીને કિનારે બિરાજમાન છે. કે એક ઇતિહાસ એવો હતો કે અમારે પરંપરાગત વૃદ્ધ માણસો એવું કહેતા હતા કે જ્યારે પણ અહીં દાંડિયા રાસ રમવા આવતા ઉતાસણીના પડવાને દિવસે ત્રણ દિવસ, ત્યારે વીર માંગડાવાળા છે એ પોતે બળદગાડીનું પૈણું બાંધી અને ત્રણ દિવસ ગોરખમઢી ગામ અને ગોરક્ષનાથની જગ્યાની અંદર પોતે દાંડિયા રમવા આવતો, એવો એક ઇતિહાસ છે.
બરોબર છે. હા હા, બરોબર છે.
બોલો.
હા હા, શું કહેતા હતા બાપુ તમે વીર માંગડાવાળાનું?
હું કે એક એક ઇતિહાસ એવો છે કે અહીંથી અડધો કિલોમીટર આવેલું ઉમરી ગામ છે ને સરસ્વતી નદીને કિનારે વીર માંગડાવાળાનું સ્થાન આવેલું છે, જગ્યા આવેલી છે જગ્યા આવેલી છે.
બરોબર છે, બરોબર છે.
અને એક સમય એવો હતો કે વીર માંગડાવાળો અમારે ઉતાસણીના ત્રણ દિવસ અહીંયા ગોરક્ષનાથની જગ્યા છે ત્યાં બળદગાડીનું પૈણું બાંધી અને પોતે દાંડિયા રાસઈ રમવા આવતા. અને એ સમયમાં એક કોઈ લોકોએ જોયેલું કે ભાઈ આ સિદ્ધ પુરુષ આવો કોઈ એવો છે કે જે બળદગાડીનું પૈણું બાંધીને અહીંયા દાંડિયા રાસ રમવા આવે, તો ત્યારે પબ્લિકના બે ચાર વૃદ્ધો એની પછવાડે જયેલા યુવાનો અને જોયું તો આગળ જઈને જોતા તો પોતે ભડકો થઈને આલોપ થઈ ગઈ, અલોપ થઈ ગયા.
હા હા હા, અલોપ અલોપ થઈ જતા. વાહ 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 વાહ
એવો એક વીર માંગડાવાળાનો અહીંયા ઇતિહાસ છે બહુ જૂનવાન
વાહ વાહ વાહ. તો વીર માંગડાવાળાની અહીંયા એક જબરજસ્ત ઇતિહાસ છે, એની પણ તમને આપણે મુલાકાત કરાવશું.
ઇતિહાસ.
તો બાપુ આદેશ, જય હો.
આદેશ.
આપણે જવું છે વીર માંગડાવાળાની જગ્યા, ગોરખ ગોરખમઢીથી પણ એની બાજુમાં ઉમરી ગામ આવ્યું, ત્યાં પણ વીર માંગડાવાળાના એવા પરચા છે. તો આપણે જઈ વીર માંગડાવાળાના પરચા જોવા ઉમરી ગામ જોવું જોઈએ.
સારું.
હા હા હા, જો પાણી પીવા આવ્યા જોઈને,
પાણી તો પીવા આવ્યો.
જો એ ખીજાય હો મૂર્તિ.
ના ના, ખીજા હે નહીં.
આ વીર માંગડાવાળાની જગ્યા છે ઉમરી ગામમાં. અને અહીંયા જો આ બંદર આપણું સ્વાગત માટે ઊભા છે, જવું જોઈએ છે ને. આ એનું ઝીણકું બચ્ચું યો કેવા ટીંગાઈ કરીને બંદર બંદર.
જો કુદાકૂદ કેવા કરે કરે ને. જો છે આ વીર માંગડાવાળાની જગ્યાએ આવી ગયા છે આપણે. વીર માંગડાવાળાની જગ્યા ને રામભાઈ? વાહ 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 વાહ. જો જઈ વીર માંગડાવાળા. સોમનાથથી વીસેક કિલોમીટરની અંતરમાં આ ઉમરી ગામ આવેલું છે. ઉમરી ગામના પાદરમાં નદીને કાંઠે વીર માંગડાવાળાની જગ્યા છે અને અહીંયા એવો જબરજસ્ત ઇતિહાસ છે કે વીર માંગડાવાળા અહીંયા રાસ રમવા માટે ઠેઠ આવતા હતા. બહુ જૂની અને પ્રાચીન જગ્યા છે. તમે પણ ક્યારેક અહીંયા આવો અને આ વીર માંગડાવાળાના અવશ્ય દર્શન કરો અને ધન્યતા અનુભવો. જોઈ જોવું જોઈએ. વાહ ભાઈ વાહ, બહુ એટલે બહુ મજા આવી ગઈ. જય દાદા.